કેટલા દારૂથી ખેતરમાં આવી નથી. આ બધું શેડે સારું કરીશ બાપા એ તો. ના હોય તો અમે કોક કોક સારું આ વખત તો ઉનાળુ સીઝન નું કોક વાવત ના હોય તો સારું પાકે ખરું. આ લાકડો હોય છે હસું ત્યાં ના હોય તો હોજને લેવડાવી દઉં. અલે આછી હવે પડી રહ્યા છે. એ
હા, કુહા કુનું પાટું મેલો.
આ તમે ચોકટ પડી રહ્યા છો? અલે કોના ખેતરમાં આયા છો?
હું મારા ખેતરમાં ગમે તે પરેરો, તારા કને જોવાનું, તારા હું જોવાનું?
ચોના છો તમે?
હું મારા ખેતરમાં હું જોવાનું.
ચોના છો?
અરે વાયના એ વાયના વાયના ધક્કુ બક્કુ નહીં મેકવાનું છે?
આ ચોથી આયા છો?
કોઈ પીધો એટલે કોઈ ધક્કો મેકવાનો વાત કરો હો?
ચોના છો તમે? ઓયકણ આયા છો?
આ ગોમના એ વળી ચિયાના છો, ચિયાના છો વાત કરો.
હાલ મારા હારાન ફોન કરું, ઉભા રહો.
અરે તમારે હારાન કરો કે તમારે હાહું કરો, મારા હું લ્યા અમારા ખેતરમાં એવું કા આવ્યો વહી જો હેડો વહી.
આવડા હાથી પડી જશે ધક્કો મેલે તો.
આ અમે મેક્યો કોક કે બૈરા ઉપર હાથ ઉપર.
હલો બાપા, ખેતરમાં આવજો.
હલો,
આ દારૂ પીને ચોક પડ્યો અને પાવર કરસ પાહો.
કોણ આ? તોડી નાખું, બોલો કોણ આ?
એ આવો ને તમે, મને શું ખબર? આવો તમે.
હા, હાલ જ આવું.
બોલાવો બોલાવો, તમારે જેને બોલાવો હોય એને વાત કરો.
ચોનો શું એમ કે તું મને
ઓયનો શું ઓયનો વાળી વાત કરો હતી ચનો
ગોમનો તો લાગતો નહીં મને.
તાન ચોનો હશું? આ અમારું ખેતર નહીં કોઈ તમારું ખેતર વાત કરો. અમારા ખેતરમાં ચમ નીકળ્યો તમે એ વાત કરો પેલી.
ઓ બાપા રે, શું હ? આ નેનો દિયોર અમારા ખેતરમાં આવીને દારૂ પી ગયા પહા. મારો ઓલે પીધો હોય, મારા છોકરા વહુને વસકાવું.
તો આર્યું અમારું ખેતર બોલવા બોલવા નહીં.
ઓ દિયોર ચો ગયા?
ચોથી લાયો તું?
આ કોઈ તમે કોઈ નંદ આ મેલો મેલાબા હું શું
ચો
આ જો બાપા,
અલે ભોગ્યા તો
હું મેલાબા વાપરો.
આ તો લાહે દારૂ પીતા શીખ્યો દિયોર.
આ વાત વાપરો, મારી વાત વાપરો મેલાબા.
હા, આ કોણ હતું ઓળખ? મારી છોકરા વહુ હ.
હું નહીં પણ તમારા છોકરાને વહુ રહી હું ચો ના પાડી, પણ વાપરો જ ખરા મારી વાત.
તો તારા દોત હું પાડી નાખે જો તારે.
એમને હું દોત પાડી નાખ્યો. અમે હોય હું બેસી રહ્યો તો ને આઈને કે હોય ચમ પરી રહ્યા ખેતર મારું નહીં.
હો તો બેટા ભારતી
દારૂ પીને બાપા ખેતરમાં પડ્યા છે ને હમણાં મને મારવા
જો ભોગે,
હા,
આવશું.
મારો આમાં ગોગો પૂજાય. મારા શેતમ કોઈ દારૂડિયો ના જોવે.
તમારે ગોગો પૂજા તો મારા ખેતરમાં હું ગમે તે કરું, તમારે ચો જોવાનું આવે?
હા, આ મારા બાપની જમીન, મારા બાપની મિલકત હ.
ચમ કોઈ તમારા બાપની ને અમારા બાપની નહીં?
બોલ ભોગે તારે
મારા બાપો ને તમારા બાપો બે ભાઈ નતા?
તો આ તારો તારો બાપા
તાન આ બાજુ વાળું તમારું ખેતર, હારું ખેતર છે તમારું? હ,
આ કાયદેસર ભાગુ એનો ગોગા બેહાડ્યો. તારથી ગોગાએ કીધું તું કે ભાગીદારમાં આવીએ.
કશું નહીં વાપરો. ભલે અત્યારે હું દારૂ પીતો બરાબર, તમારે દારૂમાં કહેવાય જો કઈ ખાતો વાપરો.
તાર મારો ગોગો તને કરી ખા કરી તાર
મારા ખેતરમાં થઈને તમારે નેકરવાનું નહીં, રસ્તો બસ્તો નહીં નહીં નેકરવાનું, તમારે બારે બાર જવાનું.
ચલ નહીં યાર. જો ભોગે, આ તો તાર ડોહા કાંઈ હું નહીં બોલતો.
હા, તો અમે હોય દારૂ પીને ઊંઘશું, ગમે તે કરશું, અમારા ખેતરમાં ગમે તે કરીએ.
તું દારૂ બાટલા શેતમ પર આખું હુઈ જાકા શેતમ મારો એમ નહીં, આ શેતમ નહીં, આ શેતમ મારો ગોગો બેહાડેલો.
હા, તે પેલા ખેતરમાં તો અમે ઊંઘે ને
આ ગમે તે પેન્સિલ વાળ કર, તું ગમે તે કર નાટક જા.
સારું, તો અમારા ખેતરમાં થઈ ન્યા કરતા બે કરતા નહીં.
અને ઓફર તારે
બાપા ચિયા ગોમનો સમ હું ઓળખતી નહીં. તમે ચોથી ભાઈ ભાઈ કરો
આ જોજો, આ કે તમારી
એ નહીં,
છો?
બાયડી કે નહીં ઓળખતી?
નવી હમણાં પહેરાયો તારે તો હવે બેટા આર્યું આપડે
અરે નવું બૈરું નવ દાડા હોય.
દારૂડિયા રખડતા હોય એવું ક્ષેત્રમાં એકલો આવે.
મારા ભાઈ નહીં, મારા ભાઈ એવું નહીં, મારા ભાઈ રહ્યો એ તો છોકરો એનો એટલે આ પહેલાથી દારૂ બાપે દારૂ. તું અમારા ખેતરમાં બે ભાગ પર એક એને ડોહાનો એક મારો, બરાબર? અને તો આનંદ ને તાન
એ હસી પેલ બાજુ.
એ પાડ્યો આમ પેલા કે ખેતરનું પેલું ખેતર શેરવાનું હોય અને જી લાવ્યો તો ગોગા મારે દીવો ભરવા.
આ શેરાને સારું કર્યું એ તો. હું તો નથી લાઈ.
બસ તમે થાળી મારલી આવો, હેડ્યો આવો, હોટકા સોફી કેસમાં મેલવાનો હતો બધો. શું કારણ કે હું મારે શું કહેવાનું
આ બધું શેરાને પેલા ખેતરમાં બાપા શેડાવાનું કીધું
એ કીધું હ એ આને ને કીધું પેલા મેં ના લઈ જાઓ રસકો બસકો હતા.
તે
અરે આ હું કોણ હતું બખાડું થયું? હા હા હોય તેવું થયું તું.
આ તાર કાકો હતો તાણ.
હા,
હા એ નહીં, એ તો પી ગયો દારૂ રહ્યો ખબર આ છે ડોહાનો મારા બે ભાઈ અમે ખબર
દારૂ પીને છે હાલત હું તોડ નાખું તાર.
નહીં. તારા થોડો અભરી તમે સમજાયો ઘેર જતો રહ્યો બરાબર. બખા બખા ના કરે સારું ઘેર જઈને બરાબર.
કોઈ ગાળો બાળો નહીં દીધી ને તમને?
કશું કોઈ કીધું તો બધા ફારતી
કોઈ ગાળો જ નથી દેતો, પણ કે લાફો મેલે એમ કહેતો તો મને.
ના. અલે મને
લાફો મેળવાની વાત કરી, આજે ઘેર જવા દે તું લાહી.
તું ભાઈ શાંતિ રાખો અભરી હવે બેટા.
હા, આ તો રોજ નું હોય ડોહા.
ના ના સાચી વાત. આપણે મારા ભાઈનો છોકરો હોય બરાબર, તાર કાકો થાય એટલે કોઈ બોલાય નહીં.
પણ આ તો રોજ ગાળો દે ના ચાલે ને યાર.
સાચી વાત છોકરા ના તેના સબક શીખાવવું પડશે હવે.
તારે હું જેલમાં પુરાઈ દઉં હું તો. હા ના તાર અમે બધું પેલું ચાર વાઢા વાઢે બે
હા હા
હું લસકો વાઢી લઉં તા હેડ.
જણ.
હા તે વાંધો હું તો આમ જવું બરાબર. માં કોમ હતું દેરી હો.
અને હું કહું, આપડે જો આ બધો ઝાડ બાર હોય ને,
હા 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 એ તો ના હોય તો વાપર્યું હું ઝાડ પરાઈ
આ એડું નાવત પરાઈ દો કે પેલા છોકરો જોડે.
આ ઝાડ જોજે, આ સીધો બીધો કેટલો વધી ગયો.
હા કા લાકડા વાળાને કહું બરાબર વળાઈ દઉં.
ના તો થોડો વેચી મારો એટલે પૈસા પૈસા આવું તો થોડા કોમમાં આવું એટલા.
ઓવે એ લાવો તો પેલથી વાર મારી દેવું કે હું
તને આ પેન્સિલ વાળા સૂત્રો ભૂંડીઓ બધું કોઈ આવે ના.
ખોટું અરે એને અરે રોજ તમારા બાગવાન તારા પેલો મારો ભોગી લાવ્યો ખોટું બાબા.
તમે પેલા આ દારૂ આવા હેડે આવો સીધા હુવર ફુવર, એટલે હું આપડે તો બધું વાયેલું એ બાતલ જાય ને યાર.
હા છે હા એનો કાલ હું પેન્સિલ વાળા બરાબર તમે વાતો કરો તાર હું આવું.
તાન આ બા ડોહાનમાં અડધી બુદ્ધિ તો મારા ડોહાનમાં નહીં. આ અવળું અવળું કોમ
એનું કોણ પેધવાર છે ને એટલે પેલો ને કઈ દારૂડી આપડા એક દારૂ પીને હાનો આવે.
આ ભોળપણમાં બધું આ કાઢે બોલતા નહીં ને એટલે હમણાં માર જેવો હોય
બોલપણમાં કોઈ નહીં હોય ખબર નહીં પડતી કે છોકરાને વહુ ને બહુ આપણા ખેતરમાં આવતા હોય ને આવી દારૂ ને બારૂ આવી ક્ષેત્રમાં આવી ના સારું લાગે બધું.
તાણ આ બોલ્યા નહીં ને એટલા. તાણ આ બોલ્યા ને એમાં આ હોય એમ પડી ને કોણ આ પેલા જોજો કાળુભાઈ ખેતરમાં કોઈ આમ કોઈ આમ પગ ના મેલ હતું કોઈ તું.
કોઈ ચકલું એ નહીં હોતું ઈ કણ.
તાન આ તો ના તો એ ધાર્યું લઈને હોમાં આવું.
તાણ
અને આમાં ડોહો હતો એ બોલ જ ના કોઈ, એમાં એ હોય પડે ને પાથરા રોય. આ જોજે બે દાડા ચેરી તો પાહો હોય હુઈ જ રહ્યો છે.
હું જ કંટાળી જઈશું,
પણ હાલ દો તો
પણ આવું સારું લાગે. અને પાવ મારા હમું બોલે છે, મને જોતો બોલે છે.
તાન નેના મોટાને કોઈ ભોન જ નહીં ખબર ને એની બાયડીનું બોલાય ના કહું અમુક તો લાફો બાફો ગમાવે. આ તો મારા ડોહાન શરમમાં હું બોલતો નહીં ના કહું. આ બધો તો હું ચાંદના જેલમાં હળિયા ગણતા કઈ નાખ્યા.
આ દારૂ પીને પડી રહેવાની જગ્યા છે કોઈ?
તાન લે હેડ આપડે હવે ચાર નહીં લેવાની તારે કોઈ બેહી રહેવા તું.
ઈવન ખબર ના પડે લગી રે. હું લસકો વાઢીને જઉં છું.
તાન અને આ બધો શેઢા બેડા આ બધા ખોદી નાખ, નેદી નાખો, આ બધું શું કરવાનું? પેશન એકલું લસકો ખવડા ખવડા કરવાનું.
એ તો હું લઈ લઉં બધું, વાઢી લઉં હેડો.
હા
હા.
લે હું આવી હંગાત.
પેલું મેલ્યો એ કરબોતનું ગરાગ હતો, મારો બેટો મને બોલી ગયું. આ પણ એના ખેતરમાં આજ ઊંઝ્યો થોડોક નશો થયો, એમાં એનું હું ગહી ગયું. આમ પેલી આજકાલની વાદરી જેવી શીખા કની બાયરી હતી એક નંબરની, મારી હારી ચમ કરી રહેલી. ઓ દારૂ પી પીને હું રોશન ચમ તારા બાપના અહીં લઈને આવી હતી ખેતર, એ તો ગમે તે મારા કાકાનું ખેતર હતું. એ બોલ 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 કરતી એવી રીત જ તરીતી. પણ હું કરવાનું નહીં કે બૈરોવાદી કજિયા ના કરો, પણ હા કજિયા બૈરોવાદી ના કરાય. પણ આજ મેલ્યો હોય થઈને કાયમ નીકળે છે, જો આજ નીકળે તો પાડી દેવો છે હોય ના હોય. આજ એને ખબર પડે કે તું મને તે દાડ નતો નીકળવા દેતો તાર ખેતરમાં, તો આજ તને ચોઈ નીકળવા દઉં. આજ એની ખબર છે કે. અને પેલી એક નંબરની બાયરી નહીં ને એને તો જો ભૂલે ચૂકે નીકળે ને તો એવી ગહેર આવું તે વયગાનો આમ ખબર પડે કદી નીકળે ના વળ્યા. હા આવો આ વળ્યા જ છે પેલા શેઠા ફરતા ફરતા વળ્યા આ બાજુ, તાની ઈવન ખબર પડે કે ચેવું છે. આ તો બરાબર લગ લગાના લેવાય કે બોલતા નહીં એટલે વળી બહુ પેલે છે અહીં બહુ એટલે બહુ. અને આ તો હોય કન વચ્ચે હોય હું ના એમ કે હોય વચ્ચે હોય ચમ ઊંઝો હી તો મેલા ડોહાની ખબર છે કે ચમ ઊંઝો કે આ તે તો આ નતો બોલ્યો, પણ આ તો મારા બાપનું ખેતર હમી આજ તું વચ્ચે આય તને ખબર પડે. ફેદોડી નાખું આજ નહીં કે આપણામાં કઈ ઉંમર થઈ જાય એટલે કે ડોહાન કોણ બોલ બોલ કરે, એટલે ડોહો વળી વધારે ચોપલું થા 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 કરે. પણ આજ મારા ખેતરમાં ચી રીતનું ચોપલું થાય એને ખબર પડી જાય. આ બાજુ એને કમ્પ્લેટ વર્યા જ છે અમી. જલ્દી આવો આવો આવો, વાટ જોઈને જ બેહી રહ્યો મારી માણી છોકરો. હા ચમ છે
હા લે ભોગી ઘેર જોઈને અહીંયા છે તો.
ચમ આ તમારા ડોહાનો રસ્તો છે તે હોય હોય અમારા ખેતરમાં નીકળવા આયા છો?
હા તારા ભાનો રસ્તો નથી કે ઝાપોટી ભોય પડે હમણાં.
આ તમારા ખેતરમાં ઊંઝો તો અમે તો મારા ખેતરમાં ઊંઝો હોઉં, તમને હું નડ્યો?
હવે વધારે બોલાવો હમણાં. હા આ તારા ભાઈ રસ્તો કાઢ્યાલો પેલા જૂના ગઈ હોય તારે એ નહીં કાઢ્યો, એ નહીં કાઢ્યો.
ચકણ કાઢ્યો છે તો એકાન રસ્તો નતો કાઢ્યો મારા ભાઈ, વાત કરો. ચમ નહીં કાઢ્યો?
તમારે તારા ખેતર રસ્તા કાઢ્યા કોઈના?
ચમ મારા ખેતરમાં રસ્તો છે ને તમારા ખેતરમાં રસ્તો નહીં?
તો મને એટલો મારા ખેતર દારૂડી ના જોવો.
તો મારા ખેતરમાં દારૂડિયા જોવી પણ તમે ના જો, ચોખ્ખી વાત છે.
જો બોગી આ નહીં તારા બાપનો રસ્તો જો.
જો તો નહીં તાને એ તમારા બાપનો રસ્તો તે તો આય તા મારા બાપનો રસ્તો, મારા બાપની જમીન લ્યો.
મારા બાપનો રસ્તો, મારા બાપની જમીન લે. તારે તારે આ રસ્તો કાયદેસરનો નહીં.
કદી હોય નહીં હોય
તું ગમે તે કર, જમીન માપણી કરાય, જો આ રસ્તો ના કાઢે કઈ લેજે.
માપણી કરાબી કરાવો, મારા આજે કરાબી નહીં કાલે કરાબી નહીં.
તારે
તમે ચમ બોલ્યા એવું એ વાત કરો.
જો છોકરા હોવ હતી બરાબર, અને તું દારૂ પીને આવી ચાલે
હા. તે હું કોઈ અમે તમારા છોકરાને હોમનું લઈ લીધું છે, કોઈ બોલ્યા છીએ?
તારે?
વાત કરો. હું તમારા છોકરાને હોમને કીધું હો અમે કશું
અને જો તો તું બોલતો તો, જો તો બોલતો લાફો મેં કોને વાત કરતા દોત હું પાડી નાખે તાર.
તો એ આજકાલની આવી છે ને તો એ મારા સામું બોલાય એટલે હું સમજા કોઈ વાત કરો કેમ બોલા?
તો બોલો ચમ ના બોલે? તું દારૂ પી પડે પડ્યો હોય તો
એ નાના મોટાનું મન ન રાખવું પડે કે એને ખબર પડે?
કશું ના. એ તો નવું હતું એટલે નવું ખબર ના પડે. તો હમણાં જ વધારે
કેમ નવું હતું? દ્વારીમાં ફેરા ફરતા નેનું નથી પડી તમારી બાયડી તો અત્યારે જેમ નેની પડવા માંડી.
જો તું ભોગે એ તારા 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 ભત્રીજો થાય, બરાબર?
ભત્રીજો થાય તો ભત્રીજા પ્રમાણે ભત્રીજા વહુ પ્રમાણે રહેવું પડે.
તાર તું જો તાની જો તો તું બોલ બોલ ના કરે. અને મારા બાપનો રસ્તો રોજ નહીં હારે. જો
આર્યો રસ્તો આજે નહીં મળે, કાલે નહીં મળે. તમે પેલા તમારા ખેતરનો રસ્તો કાઢો પછી વાત આગે.
આ જમીન માપણી કરે, ગમે તે માપણી કરે, આ રસ્તો કાયદેસર નો હોય. આટલે ટ્રેક્ટર આશે જહ જો કહી દઉં.
કદી મારા ખેતરમાં ટ્રેક્ટર આજે નહીં આંકવા દઉં, કાલે નહીં આંકવા દઉં, વાત કરો.
ચમ નહીં કાંઈ આખવા દો? તારા બાપની જમીન એ આમાં ભાગ નહીં તારો કે?
ચમ આરી મારા બાપની જમીન છે ના તમને નહીં તમારી?
હા, ચમ આમાં ભાગ તને નિહાળવાનો અડધો?
તે પેલો એમાં ભાગ કાઢો ને પછી ઓમો ભાગ લેવા આવજો.
હા, તાર હું તો આ ભાગ લેવા જોવું હોય તું તો ભાગ લેવા જે તાર જમીન તો તું અહીં તાર ટ્રેક્ટર તારું થઈને દે તો હું અહીં લાવવા દઉં કે
હા તે હું તો ટ્રેક્ટર પેલા માર્ગી લાવ્યો, પણ અમારા ખેતરમાં થઈ નીકળવા નહીં હોય, બારે બાર જવાની વાત કરો તમે.
તાણ તારે તાને હું તારો તારે
વહી તમારે જો માર્ગ હોય નીકળજો, નકર અમે કાકા પણ નહીં રે વાત કરો.
ચમ નહીં લે?
નહીં રે, નહીં રે, તમારે જે થાય તોડી નાખજો.
તાન
જો
હમણાં છોકરા તોડી નાખશે તને હમણાં.
વાત કરો હો, જો નીકળો તમારે કાલ હોય શેડું બેડું પૂરી દે હું.
તાણી તું જા, ખોટું દારૂ પી ગયો લગાવવા દેવાનું પડશે મારા હમણાં. હેડો મેળ દારૂડિયા હેડો.
તે મારા ખેતરમાં ચોકન એડો હો, ઓમ ઓમ એડો જો આજ તો નીકળવા દો, પણ કાલ ઉઠી નીકળવાની વાત ના કરતા, ના કાંઈ બોથા આડા થઈ નાખ્યો.
તારે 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 હમણાં હમણાં દિયો હવે બોડા મેલે હમણાં દિયો.
એ પાઇપનો ટુકડો અમારો હોય કાપી લઈ જાઓ ફોની વાળો.
તારે
આ અલ્યા તો આપી હોય ના કે હમણાં હોય પરિશ્રમ ડોહો થઈને બોલતા નહીં.
તારે તારે.
આઈ ગયા હો પાઇપનો ટુકડો લેવા વાળી વાત કરી છે. જો કી પાઇપનો ટુકડો અમારો આઈ જાય પોણી હોય એટલી ફેર પાઇપનો ટુકડા લેવા ના લેવા માખવા દે હોય ખાન. મારો બેટો એક નંબરનો ચોર છે, પાછો હેડે તો જે પાપડીઓ ના વેણી કાન ખેતરમાં. મન જવા દે એમના.
જોમ્યું. જોમ્યું.